મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું dhoran 8નો ગુજરાતી, જેમાં ચેપ્ટર છે 9, મજાનો ખજાનો, જેનો પ્રકાર છે કહેવત વિશેષ અને તેના લેખક છે કીર્તિદા બ્રહ્મભટ્ટ. તો તેમાં આપણે સૌપ્રથમ જોઈશું વિકલ્પો. તો પહેલો વિકલ્પ છે કે મજાનો ખજાનો પાઠના સર્જકનું નામ જણાવો, તો કે કીર્તિદા બ્રહ્મભટ્ટ. બીજું છે સાયકલની ચેઇન કોણે ચડાવી? તો કે અનુપે. અનુપ તેના પપ્પા જેવો નીકળ્યો, જે કામ હાથમાં લે તે પૂરું કર્યા વિના છોડે નહીં. વાક્ય સાથે બંધ બેસતી કહાવત કઈ છે? તો કે મોરના ઈંડા ચિતરવા ન પડે. સોહમે શાળાનો કયો પ્રોજેક્ટ અધૂરો રાખ્યો હતો? તો કે અંતરિક્ષ વિશેનો. સોહમના મિત્રોએ દાદાજીની વાત સાંભળી શું કર્યું? તો કે ખુશ થઈ સોહમની મદદ કરવા લાગ્યા. રાગિણીને શાનો શોખ હતો? તો કે ચિત્રકામનો. સોહમના મમ્મી આઈસ્ક્રીમ લેવા ક્યાં ગયા? તો કે રસોડામાં. પારકી આશા સદા નિરાશા કહેવતનો નજીકનો અર્થ જણાવો. તો કે બીજા પર નિર્ભર રહીએ તો ઉદાસ જ થવું પડે. બોલે તેના બોર વેચાય કહેવતની વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? તો કે ન બોલ્યામાં નવ ગુણ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે અનુપની સાયકલની ચેન ખાલી જગ્યા ગઈ, તો કે ઉતરી. દાદાજી ક્યારના ખાલી જગ્યા આ બધું જોઈ રહ્યા હતા? તો કે બારીમાંથી. સોહમે ખાલી જગ્યા આડાઅવળા લગાવી દીધા, તો કે ગ્રહો. સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ ખાલી જગ્યા છે, તો કે બુધ. સોહમના મિત્રો આંગણામાં આવીને ખાલી જગ્યા નામની બૂમો પાડવા લાગ્યા, તો કે સોહમના. અનુપના હાથમાં ખાલી જગ્યા ખુલ્લી બોટલ જોઈને દાદીને ડર લાગ્યો કે સોહમનો પ્રોજેક્ટ બગાડી મૂકશે, પાણીની. પ્રશ્ન નંબર 3 કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે કે અનુપને મહેનત બાદ સાયકલની ચેન ચડાવવામાં સફળતા મળી, તો કે સાચું. સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા, તો કે ખોટું. શિક્ષકે 8 દિવસ પહેલા પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો હતો, તો કે ખોટું. સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા, તો કે સાચું. દાદાએ સલાહ આપી કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય, તો કે સાચું. ગ્રહોની ભ્રમણ કક્ષા એ ચાર્ટ પર પહેલા જ દોરી દીધો હતી, તો કે ખોટું.
સોહમે પુસ્તકમાં ગ્રહોનું ચિત્ર જોયું તો ખરેખર તેણે મોટી ભૂલ કરી હતી, તો કે સાચું. અનુપે સોહમને પ્રોજેક્ટ બનાવવામાં મદદ કરી નહીં, તો કે ખોટું. એના પછી છે પ્રશ્ન નંબર 4 કે પાઠના આધારે જોડકા જોડો. આમાં જોડકા જોડવામાં આમાં અ વિભાગ અને બ વિભાગ આપેલો છે. જે અ વિભાગ આમાં આપેલો છે એમાંથી બ વિભાગનો સાચો જે જવાબ આવે તે શોધીને અહીંયા લખવાનો છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. આગળ વધીએ. આગળ છે પ્રશ્ન નંબર 5 કે નીચે આપેલા વાક્યો કોણ બોલે છે, કોણ બોલે અથવા બોલી શકે તે પાઠને આધારે લખો. આ પાઠના આધારે તમે પાઠ પૂરો વાંચી અને તેમાં આ વાક્ય જે આપેલા છે એ વાક્ય કોણ બોલે છે તે તમારે અહીંયા લખવાનું છે. તો ત્યાં તમે આમાંથી જોઈને લખી શકો છો અથવા તમે જે પાઠ છે તે વાંચીને પણ લખી શકો છો. હવે આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર 6 કે નીચેના દરેક પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો છે કે અનુપે સાયકલની ચેન ચડાવવા કઈ સમજણનો ઉપયોગ કર્યો? તો કે અનુપે મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કરીને પોતાની સાયકલની ચેન ચડાવી દીધી. સોહમ આવ્યો ત્યારે તેના હાથમાં શું શું હતું? તો કે સોહમ આવ્યો ત્યારે તેના હાથમાં ચાર્ટ પેપર, ગુંદરની બોટલ, કાતર, પુસ્તક અને જુદા જુદા રંગના કાગળ હતા. પ્રશ્ન નંબર 3 કે સોહમને શાળાએથી પ્રોજેક્ટ કેટલા દિવસ પહેલા કરવા આપ્યો હતો ને એ ક્યારે તેનું કામ કરવા બેઠો? સોહમને શાળાએથી પ્રોજેક્ટ 4 દિવસ પહેલા કરવા આપ્યો હતો ને એ પ્રોજેક્ટનું કામ પરત કરવાના છેલ્લા દિવસે કરવા બેઠો. ઉતાવળે આંબા ન પાકે કહેવત દ્વારા દાદાજી શું સમજાવવા માંગતા હતા? તો કે ઉતાવળે આંબા ન પાકે કહેવત દ્વારા દાદાજી સમજાવવા માંગતા હતા કે કોઈ પણ કામ શાંતિથી અને ધીરજથી ન કરીએ તો તેનું પરિણામ મળે નહીં. સોહમના મિત્રો કોણ કોણ હતા? તો કે સોહમના મિત્રો કરણ, રૂપમ અને રાગિની હતા. સોહમના દાદા દાદી પાસે શાનો ખજાનો છે? સોહમના દાદા દાદી પાસે કહેવતોનો ખજાનો છે. રૂપમ કેમ વિચારમાં પડી ગયો? રૂપમ સોહમના દાદા દાદી અને મિત્રોની વાતોમાં વપરાતી કહેવતો સાંભળીને વિચારમાં પડી ગયો. કહેવત એટલે શું? વ્યવહારિક અનુભવના આધારે પરાપૂર્વથી લોકજીભે બોલાતા આવતા સમૂહને કહેવત કહે છે. કહેવતોનું ગુજરાતી ભાષામાં શું યોગદાન છે? અસંખ્ય કહેવતો દ્વારા ગુજરાતી ભાષા સમૃદ્ધ બની છે. પ્રશ્ન નંબર 7 કે નીચે દરેક પ્રશ્નોના 1થી 2 વાક્યમાં ઉત્તર લખો.
પહેલું છે કે અનુપના દાદાએ અનુપ માટે કઈ કહેવત કહી, શા માટે? અનુપના દાદાએ અનુપ માટે વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા કહેવત કહી, કેમ કે અનુપમાં તેના પપ્પા જેવા લક્ષણો દેખાતા હતા. તે તેના પપ્પાની જેમ જે કામ હાથમાં લે તે પૂરું કર્યા વિના છોડતો જ નથી. સોહમ શા માટે અકળાઈ ગયો અને શું બોલ્યો? ઉતાવળના કારણે સોહમનો પ્રોજેક્ટ નકામો બની ગયો હતો. વળી એ જોઈને દાદાજી બોલ્યા, બેટા, આમ ઉતાવળે આંબા ન પાકે. જે તેને સમજાયું નહીં. દાદાજીની આ વાત સાંભળીને તે અકળાઈ ગયો અને બોલ્યો, અરે હું અહીં ગ્રહો ગોઠવું છું ને ત્યાં તમે આંબાની વાત ક્યાં કરો છો દાદાજી? સોહમ લમણે હાથ લઈને શા માટે બેસી ગયો? દાદાજીની વાત સાંભળી સોહમે ફરીથી પ્રોજેક્ટ બનાવવાનું વિચાર્યું. તે માટે તે બીજા ચાર્ટ પેપર અને રંગીન કાગળો લઈ આવ્યો. થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો લમણે હાથ લઈને બેસી ગયો. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા કહેવત અંગે સમજાવતા દાદીમાએ શું કહ્યું? હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા કહેવત અંગે સમજાવતા દાદીમાએ કહ્યું કે બેટા, જો કોઈને કામ સોંપીએ અને તે બગાડે કે બરાબર ન કરે તો આપણને જ દુઃખ થાય. એના કરતાં આપણે જાતે જ આપણું કામ કરીએ તો વધારે સારું થાય. પ્રશ્ન નંબર 8 કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અનુપ સાથે કઈ ઘટના બની? તેણે શું કર્યું? અનુપ સાથે એ ઘટના બની કે અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ. તેને સાયકલ માંડ માંડ ચલાવતા આવડી હતી. હવે ચેન ચડાવતા કેવી રીતે આવડે? તેણે તો સાયકલ ખેંચી લાવીને આંગણામાં મૂકી દીધી, પણ તેને જરાય ચેન પડ્યો નહીં. તેણે તો સાયકલની આજુબાજુ બે ચાર આંટા માર્યા. તેણે બાજુમાં પડેલી મોટાભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું અને પોતાની સાયકલની ચેન ચડાવવા બેસી ગયો. અંતે ખૂબ મહેનત બાદ તેને સફળતા મળી. સોહમનો પ્રોજેક્ટ શા માટે નકામો થઈ ગયો? સોહમને શાળામાંથી 4 દિવસ પહેલા પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ આપવાના છેલ્લા દિવસે સોહમને અડધા કલાકમાં જ પ્રોજેક્ટ પૂરો કરવો હતો. તેથી ઉતાવળમાં કાગળો કાપીને ગ્રહો બનાવ્યા. પછી જુદા જુદા અંતરે વર્તુળો દોર્યા વગર જ ગ્રહો ચોંટાડવા લાગ્યો. પછી જોયું તો ગ્રહો આડાઅવળા લગાવી દીધા હતા. ભ્રમણકક્ષા પણ દોરવાની રહી ગઈ હતી. આમ ઉતાવળ અને પૂરતી જાણકારીના અભાવના કારણે સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. પહેલીવાર પ્રોજેક્ટ નકામો થઈ ગયા પછી ફરીથી સોહમે કેવી રીતે પૂરો કર્યો? તો કે પહેલીવાર પ્રોજેક્ટ નકામો થઈ ગયા પછી દાદાજીએ તેને મદદ કરવાનું કહ્યું. જ્યારે તેના મિત્રો આવ્યા ત્યારે દાદાજીએ તેમને પણ સમજાવ્યા અને તેઓએ સોહમને પ્રોજેક્ટ બનાવવામાં મદદ કરી. કરણે બધાને ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, આકાશગંગા, સ્પેસ શટલ, રોકેટ વગેરે કાગળમાંથી કાપીને કેવી રીતે બનાવવા તે શીખવ્યું. રાગિણીએ પ્રોજેક્ટને અનુરૂપ રંગોથી ચાર્ટ પેપર સજાવી દીધો. અનુપે પોતાની પાસેના ચળકતા રંગો વડે તારા બનાવીને લગાવવાનું કહ્યું. આમ દાદાજી, તેના મિત્રો અને અનુપની મદદથી સોહમે પોતાનો પ્રોજેક્ટ પૂરો કર્યો. પ્રશ્ન નંબર 4 કે કેટલીક સમાન અર્થવાળી અને વિરુદ્ધ અર્થવાળી કહેવતો જણાવો. તો કે સમાન અર્થવાળી કહેવતો, તો કે વાવે તેવું લણે, કરે તેવું પામે. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. ભસતા કૂતરા કરડે નહીં, ગાજ્યા મેં વરસે નહીં. હવે વિરુદ્ધ અર્થવાળી કહેવતો. આપ ભલા તો જગ ભલા, ભલાઈ કરતા ભૂત વળગે. ઉતાવળે આંબા ન પાકે, શ્વાસ લઈને સો ગાંવ જવાય. વાડ વગર વેલો ન ચડે અને પારકી આશા સદા નિરાશા. પ્રશ્ન નંબર 9 કે નીચે પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ ઉત્તર લખો. પેલું છે કે આપેલા શબ્દોનો અર્થ ધારો અને સાચા શબ્દ સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો. નિરીક્ષણ, તો નિરીક્ષણ આમાંથી સાચો જે જવાબ હોય તે ધારી અને આમાંથી જે સાચું, આ બંને વાક્યમાંથી જે વાક્ય સાચું હોય ત્યાં આ સાચાની નિશાની કરવાની છે. તો આમાં છે નિરીક્ષણ, તો આમાંથી જે સાચો જવાબ છે તે ઉપરથી ઇકબાલે વર્ગમાં જઈ નિરીક્ષણ કર્યું તો ખબર પડી કે એક પુસ્તક ઓછું હતું. લાઈ, તો એણે ફિલ્મ જોવાની લાઈમાં સરખું ખાધું જ નહીં. ઉજળું, ઉજળા કપડામાં ડાઘ ન લાગે તેનું ધ્યાન રાખવું. પ્રશ્ન નંબર 2 કે ખોટા વિકલ્પને છેકીને સાચું વાક્ય બનાવો. અહીંયા જે વાક્ય આપેલું છે એમાં અહીંયા છેલ્લે આ ત્રણ શબ્દો આપેલા છે. આ ત્રણમાંથી જે શબ્દો સાચો હોય તે રાખવાનો અને બાકીના બે બે શબ્દો ઉપર લીટી મારી દેવાની છે, જે તમે આમાંથી જોઈને પણ કરી શકો છો.
પ્રશ્ન નંબર 10 કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચેન તો કે સુખ અને આરામ, મહેનત તો કે પરિશ્રમ, અંતરિક્ષ તો કે ગગન મંડળ, ધીરજ તો કે ધૈર્ય, ઉત્સાહ તો કે આનંદ, રળિયામણું તો કે સુંદર, મદદ તો કે સહાય, સોનું તો કે સુવર્ણ, દિલ તો કે મન અને હૈયું, બૂમ બરાડો, સુગંધ તો કે સુવાસ, આસ તો કે આશા અને ઈચ્છા. પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. સફળતા નિષ્ફળતા, ધીરજ તો કે ઉતાવળ, સુગંધ તો કે દુર્ગંધ, પારકી પોતાની, મહેનત આળસ, ખુશ નાખુશ, આનંદ તો કે શોક, ઉજળું તો કે મેલું, શાંતિ અશાંતિ, મિત્ર તો કે શત્રુ, વ્યવહારિક તો કે અવ્યાવહારિક, નિરાશ તો કે આશાવાન. પ્રશ્ન નંબર 12 કે નીચેના શબ્દોની જોડણી સુધારો. નિરીક્ષણ સોરી જોડણી સુધારી, જે તમે આમાંથી જોઈને પણ સુધારી શકો છો. પ્રશ્ન નંબર 13 કે નીચેના શબ્દોનો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પેલું છે કે ભ્રમણ કક્ષા, અંતરિક્ષ, ઉપગ્રહ, તારા, ઈંડા. આમાંથી સૌપ્રથમ શબ્દકોશમાં ગોઠવવા માટે આમાં પહેલા સ્વર અને પછી વ્યંજનનો ઉપયોગ કરવો. તો આમાં પહેલા આપણે શબ્દકોશ પ્રમાણે શબ્દ ગોઠવીએ તો પહેલા આવશે અંતરિક્ષ, ઈંડા, ઉપગ્રહ, તારા અને પછી આવશે છેલ્લે ભ્રમણ કક્ષા. પ્રોજેક્ટ, ઉત્સાહ, સફળતા, ધીરજ, મહેનત. તો તેનો સાચો જવાબ છે ઉત્સાહ, ધીરજ, પ્રોજેક્ટ, મહેનત, સફળતા. પ્રશ્ન નંબર 14 છે, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો. તો કે આ શબ્દો જે આપેલા છે એ શબ્દોમાં સ્વર અને વ્યંજન જેનો ઉપયોગ થઈને આ શબ્દ બનેલો છે તે તમારે અહીંયા શબ્દ છૂટો પાડીને લખવાનો છે, એટલે કે સંધિ છૂટી પાડીને લખવાની છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો કે આ જે સ્વર વ્યંજન જે છૂટા પાડીને આપેલા છે તેને જોડી અને શબ્દ બનાવી તેને લખવાનું છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. એટલે કે સંધિ જોડવાની છે અને આમાં સંધિ છૂટી પાડવાની છે. એના પછી છે પ્રશ્ન નંબર 16 કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે કે ઝીણવટપૂર્વક જોવું તે, તો કે નિરીક્ષણ. ગ્રહોનો સૂર્યની આસપાસ ફરવાનો માર્ગ, તો કે ભ્રમણ કક્ષા. સૂર્યની આસપાસ ફરનાર ગ્રહોનો સમૂહ, તો કે સૂર્યમંડળ. ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ, તો કે લમણું.
એના પછી છે પ્રશ્ન નંબર 17 કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. આગ લાગે ત્યારે કૂવો ખોદવો એટલે કે છેલ્લી ઘડીએ વ્યર્થ પ્રયત્ન કરવો. આખું વર્ષ કંઈ જ મહેનત ન કરવી અને પરીક્ષાના દિવસે મહેનત કરવા બેસવું એ આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવું છે. બીજું છે કે પાણીમાં જવું, જેનો અર્થ છે નિષ્ફળ જવું. વાક્ય છે કે ચિત્ર ફાટી જતા ચિત્રકારની મહેનત પાણીમાં ગઈ. હાથ દેવો તો કે મદદ કરવી. લોકોએ હાથ દીધો અને ખેડૂતનું ફસાયેલું ગાડું બહાર કાઢ્યું. સોનામાં સુગંધ ભળવી તો કે સારામાં સારી બાબતનો ઉમેરો થવો. તે સુંદર તો છે જ, પણ સાથે હોશિયાર પણ છે, એટલે સોનામાં સુગંધ ભળવા જેવી વાત થઈ. સૂર પુરાવવો તો કે ટેકો આપવો. વાક્ય છે કે રાહુલની વાત સાંભળી મહેશે પણ તેમાં સૂર પુરાવ્યો. પ્રશ્ન નંબર 18, નીચે આપેલી કહેવતનો અર્થ લખો. કહેવત છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે. મા બાપના લક્ષણો સંતાનમાં આપો આપ ઉતરે. ઉતાવળે આંબા ન પાકે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાથી કાર્ય સારું થતું નથી. મન હોય તો માળવે જવાય. માણસની ઈચ્છા તીવ્ર હોય તો તે ધારે તે કરી શકે છે. વાડ વિના વેલો ન ચઢે. કોઈ પણ વ્યક્તિના વિકાસ પાછળ કોઈનો સહારો હોય છે. બોલે તેના બોર વેચાય. પોતાના કામ અંગે બોલતો ચાલતો રહે તે માણસ ફાવે. અધૂરો ઘડો છલકાય ઘણો. અધકચરું જ્ઞાન હોય તે વધારે પડતો દેખાવ કરે. નાચવું નહીં ત્યારે આંગણું વાંકવું. કામ ન કરવું હોય ત્યારે બહાના બતાવવા. કાગળ બધેય કાળા, કાગડા બધેય કાળા, બધેય સરખી પરિસ્થિતિ હોવી. મા તે મા, બીજા બધા વગડાના વા. મા સમાન બીજું કોઈ નથી. પારકીમાં જ કાન વીંધે. પોતાનાનું ન સહન કરે ને પરાયાનું વેઢી લે. પ્રશ્ન નંબર 19 કે નીચે આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર કરીને લખો. પેલું છે કે ઝાઝી કીડીઓ સાપને તાણે. આ જે પંક્તિ છે તેનો અર્થ વિસ્તાર કરીએ તો તેનો જવાબ છે કે ઝાઝી કીડીઓ સાપને તાણે એ કહેવત સમજાવે છે કે એકતામાં ખૂબ જ બળ રહેલું છે અને ત્યારે લોકો સાથે મળીને કામ કરે છે ત્યારે તેઓ વધુ શક્તિશાળી બને છે અને અઘરું લાગતું કામ પણ થઈ જાય છે. નાનકડી કીડી આપણને સાવ સામાન્ય અને નિર્બળ લાગે, પણ જ્યારે અસંખ્ય કીડીઓ ભેગી થાય ત્યારે વિશાળકાય સાપને પણ તાણી જાય છે. આમ આ કહેવત સંપની શક્તિનો પરિચય કરાવે છે.
કોઈક મોટું કે અઘરું કામ એકલા હાથે કરવું મુશ્કેલ છે, પરંતુ જ્યારે લોકો સંપીને કામ કરે છે ત્યારે અઘરું કે અશક્ય લાગતું કાર્ય પણ થઈ જાય છે. સંપ અને એકતાપૂર્વક કામ કરવાથી દરેકના વિચારો અને ક્ષમતાઓનો લાભ મળે છે, જેના કારણે અઘરામાં અઘરું કાર્ય પણ સરળતાથી થઈ જાય છે. કુમળો છોડ વાળીએ એમ વળે. કુમળો છોડ વાળીએ એમ વળે, આ કહેવતનો અર્થ થાય છે કે નાની ઉંમરમાં બાળકોને જે સંસ્કાર આપવામાં આવે છે તે તેમના જીવનમાં કાયમી રહે છે. જે રીતે કુમળા છોડને આપણે ગમે તેમ વાળી શકીએ છીએ, એ જ રીતે બાળકોને નાની ઉંમરમાં જે શીખવાડીએ છીએ તે તેઓ સરળતાથી શીખી જાય છે. આ કહેવતનું મહત્વ એ છે કે બાળકોના ભવિષ્યનો આધાર તેના બાળપણના સંસ્કાર ઉપર રહેલો છે. જો બાળકોને સારી રીતે ઉછેરવામાં આવે અને તેમને સારા સંસ્કાર આપવામાં આવે તો તેઓ સારા નાગરિક બને છે, પરંતુ જો બાળકોને ખરાબ સંસ્કાર આપવામાં આવે તો તેઓ ખરાબ વ્યક્તિ બને છે. આમ આપણે હંમેશા બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ, જેથી તેઓ સારા નાગરિક બની શકે. આ જ રીતે જો તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમારી અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરો.